અહીંયા જો મમ્મી છે ને આવી ગયા છે. મમ્મી, શું બનાવવાનું છે?
ચા નો મસાલો.
ચા નો મસાલો. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. જો આજ તો સવારના 9:15 વાગી ગયા છે. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને આજ તો મમ્મી છે ને શું કરે છે? મમ્મી તે કામ જ કરે છે હજી, જો પ્લેટફોર્મ સાફ કરે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
ઉત્તમ પુરુષસ્ત્વન્ય પરમાત્મેત્યુદાહૃત યો લોકત્રયમાવિશ્ય બિભર્ત્ય વ્યય ઈશ્વર.
સરસ, જો મમ્મીએ તો એનો શ્લોક સંભળાઈ દીધો છે. મસ્ત મજાનો. આજે કેમ નવો નવો ડ્રેસ પહેર્યો છે?
આજે નવો પહેરવા કાઢ્યો છે.
હવે આ પહેરવા કાઢી નાખ્યો છે. ઓકે, ચાલો.
ઓલા બધા થઈ ગયા છે ને જૂના જૂના, એટલે કીધું હવે.
હા, બીજા નાખી આવી છું સીવવા, એ આવી જાય એટલે હવે એ પહેરવાના.
હા, પછી બીજા પહેરી છે. પછી હવે પૂરા થવા આવ્યા જન ડ્રેસ, બોલા શિવાળા નથી બધા.
એમાં એવું છે, જે ભાભી પાસે સીવડાવતા હતા ને ભાભીને સમય નહોતો, એટલે પછી એ કહે કે થોડોક ટાઈમ પછી હું સીવી દઈશ એમ. તો હું કાલે હું નાખી આવી છું એટલે હું સીવી દઈશ. તો જો અહીંયા પપ્પા બેસી ગયા છે. તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સાચો માણસ મૂંઝાય, ખોટો માણસ પૂંજાય, એનું નામ જ કળિયુગ.
સરસ, જો સાચો માણસ હોય ને એ મૂંઝાય છે ને, અને ખોટો હોય એ જ પૂજાય છે.
હા.
અને બીજું તો એ કે જો અહીંયા પ્રાશિવભાઈ નથી, તો હવે ક્યાં ગયા હશે? તો જો બતાવો પ્રાશિવ ક્યાં સૂતો છે ને એ. જો કેટલો સરસ સૂતો છે હજી 9:15 અને હજી આરામ, મસ્ત આરામ ફરમાવે છે, મસ્ત આરામ ફરમાવે છે ભાઈ. તો જો એવું છે, તો ચાલો મળીએ નાસ્તા પાણી કરીને. જો અહીંયા પ્રાશિવ જાગી ગયો છે અને વાગી ગયા છે 10:30. 10:30એ મારો પ્રાશિવ જાગ્યો છે. જો એને દીકરા, 10:30એ જાગ્યો ને મારો વાલો. બહુ નીંદ આવતી હતી મારા બચ્ચીને, બહુ નીંદરડી આવતી હતી. તો જો એને બહુ નીંદ આવતી હતી એમ કહેતો તો કેમ કઈ નથી બોલતો, સ્થિર કેમ થઈ ગયો છો? તો જો 10:30 વાગ્યા છે અને અહીંયા જો પ્રાશિવભાઈ જાગ્યા છે. મારા પ્રાશિવ જાગી ગયો છે, એ મારો પ્રાશિવ જાગી ગયા છે. જો ઓઘો છે, ઓઘો હજી તો માથામાં ઓઘો. તો જો જાગી ગયો છે પ્રાશિવભાઈ. ઓલો હવે એને ફ્રેશ બ્રેશ કરી દઈએ, અહીંયા આપણે છે ને બપોરનું જમવા બેસી ગયા છીએ કે સવારનો નાસ્તો કરવા બેઠા છે કાંઈ ખબર નહીં, કારણ કે 10:30 10:45 જેવું થઈ ગયું છે. અને હું ને મમ્મી છે ને ભાખરી, ચા અને ચટણી ને એવું લઈને બેઠા છે. હું કેવું મમ્મી તમારું?
આજે બહુ સવાર ખાધું નતું મેં.
જો અહીંયા મમ્મી એની ભાખરી લીધી છે. જો મસ્ત ગ્રીન ચટણી બનાવી છે ધાણાની, હે ને મમ્મી?
ધાણા, લીલું લસણ ને સિંગદાણા.
લીલું લસણ ને એવું નાખી. હા, તો જો હવે બપોર જમવાની જરૂર પડશે.
ના રે ના, જો રાધે કરે જમે દીકો.
દીકાને રાધે રાધે બહુ આવે કા દીકુ? ઈ હજી જાગ્યો જ છે 10:30, એટલે જો ઈ રાધે રાધે કરે.
આજ મોડો જ જાય ગયો કે બેટા.
જોજો બા સામું જોવે. એ બાએ ભાખરી ખવડાવી દીધી ભાખરી.
ભાખરી ભાવે કેમ દીકો ભાવે ને?
તો જો એવું છે, હવે 10:30 નાસ્તો કરવા બેઠા છીએ. હવે બપોરે જ કાંઈ જમવાનું હોય નહીં, કારણ કે હવે તો 11 વાગવામાં કાંઈ વાર છે અને પછી કાંઈ ભૂખ લાગે નહીં. 12 વાગે પપ્પા આવી જાય એટલે પછી શું જમે એમ. એવું લાગે તો નાસ્તો પાણી કાંઈક કરશું, મમરા બમરા ખાશું મોડેકથી એમ. પણ અત્યારે તો ખાલી આ ખાઈ લઈએ. તો ચાલો બધા નાસ્તો કરવા, જમવા. શું દીકુ?
રાધે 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 તેરા પૂરી ખાધે તેરા ને તો વાર છે, પૂરીઓ તળાય છે.
અહીંયા જો મમ્મી છે ને આવી ગયા છે. મમ્મી, શું બનાવવાનું છે?
ચાનો મસાલો.
ચાનો મસાલો બનાવવા જો મમ્મીએ હું હું લઈ લીધું છે. આપણે આદુ સૂકવું હતું કા મમ્મી આ?
હા,
તો જો મસ્ત સુકાઈ ગયું છે, કકડું થઈ ગયું છે હવે જો.
એકદમ સરસ બની ગયું.
હા હા, તો જો આ ઇલાયચી, લવિંગ, મરી, જાયફળ અને તજ, આટલી વસ્તુ લેવાની.
અગાસીમાં નાખી ને એટલે તજ.
બધું ક્રશ કરી નાખવાનું ને?
બધું ક્રશ કરીને ચાળી નાખવાનું.
તો ચાલો આપણે હવે તમને બતાવું કઈ રીતે મમ્મી બધું બનાવે. જોઈએ મમ્મીએ મિક્સર એ લઈ લીધું છે.
પેલા આદુ.
અને છે ને આજે આપણે બપોરે તો જમવાનું હતું નહીં, એટલે મમ્મી કે ચાલો કંઈ કામ નથી, તો પ્રાશિવ સૂઈ ગયો છે, તો કે ચાલો આ કામ પતાવી દઈએ એમ. તો જો હવે મમ્મી ચાલુ કરે છે એનું દળવાનું બધું, ચાનો મસાલો, બરાબર ને મમ્મી?
હમ
ચાલુ કરી દો. ચાલો ત્યારે જો આદુ નાખી દીધું છે મમ્મીએ.
થોડું થોડું કરું ને એટલે.
થોડું થોડું કરીને બધું નાખી દેવાનું ને ક્રશ કરતું જવાનું. અહીંયા જો મમ્મી છે ને ચાળવા જ મીંડા સાદું ઉપર આદુ કા મમ્મી?
ગાણ પછી ગાણ.
જો અહીંયા હું ચાળતી જાઉં છું ને મમ્મી છે ને નાખતા જાય છે. જો
સ્મેલ કેવી આવે છે મસ્ત આદુની.
બહુ સરસ સ્મેલ આવે છે આદુની. આવી રીતે આમાં આમ ચાળી નાખવાનું. અને અહીંયા જો હું અહીંયા ચાળણ કાઢતી જાઉં છું. જો આટલું પતલું પતલું બહુ મસ્ત મેં પાવડર લઈ લીધો છે.
ઝીણી ચાળી લીધી ને એટલે.
એકદમ ઝીણી ચાળણી લેવાની. આપણે કઈ લેવાની મમ્મી? મેંદો ચાળવાની ને?
છેલ્લી છેલ્લી મેંદાની આવે ને, મેંદો ચાળવાની આવે બધી, બાજરાની, ઘઉંની, બધી અલગ અલગ આવે ને, મેંદો ચાળવાની લેવાની.
હા, મેંદો ચાળવાની. હા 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 હા, તો જો આ મેંદો ચાળવાની ચાળણી લીધી છે. અને જો આવી રીતે બધું આદુ પેલા કા મમ્મી આપણે ચાળી નાખીએ કરી.
હા, પેલા બધા આદુ છે ને દળ નાખીને ચાળ નાખીએ, પછી બીજું બધું દળીએ.
હા, એટલે જેને જરૂર હોય ને, આજે મમ્મીએ ગરમ મસાલા બતાવ્યા ને એ થોડા ઘણા કોઈને આમ ભીના જેવા હોય કે એવા રહી આવે ને ફ્રીજમાં મૂકતા હોય તો પેલા ડ્રાય રોસ્ટ કરી લેવાના ને મમ્મી?
થોડાક શેકી નાખે ને એટલે ગરમ થઈ જાય, એટલે હવાઈ ગયો હોય કદાચ જો મસાલો પડ્યા હોય કીધું ના તો એટલે ફ્રાય કરી નાખે.
હા હા હા, તો જો એવું કરવાનું. એટલે આપણે ચાલો ફટાફટ પેલા આદુ ચા, મમ્મી જે સૂંઠ બનાવે છે ને, એક આને સૂંઠય કહેવાય, અને સૂંઠમાં તમારે યુઝ લેવો હોય ને તો આની સૂંઠની ગોળી કરીને ખાવી હોય તોય શિયાળામાં બહુ સારી ને મમ્મી?
હા, શરદી માટે સારી.
હા, તો જો એ રીતે ખાવું હોય તેમે ખાય. અમે ચાનો મસાલો બનાવીએ છીએ, તો ચાલો ફટાફટ પેલા આદુ બધું ચાળી નાખીએ. અહીંયા મમ્મીએ તજ, મમ્મી આમાં શું શું દળીને નાખ્યું?
તજ ને જાયફળ મરી.
અને મરી. તો જો આમાં તજ, જાયફળ અને મરી તે મમ્મીએ દળી નાખ્યા છે. હવે એ ચાળવાનું, સુગંધ બહુ મસ્ત આવે છે મમ્મી તજની.
મસ્ત આવે છે ને, સરસ. આમ ઇલાયચી આવશે, બહુ જ આવશે સરસ.
હા, તો જો આપણે જે 2 કિલો લીધો હતો ને એને જો આટલો આટલો પાવડર થઈ ગયો કા મમ્મી?
હા, એટલો જ થાય.
2 કિલો આદુ સૂકવું હતું એમાં આટલું થયું ને આટલું જો ચાળણ નીકળ્યું.
આ તો ઘણો ચાલશે.
હજી આને એકવાર ચાળશું, અરે દળશું કા મમ્મી?
દળશું દળશું જ.
તો જો આટલો આટલો કમથો નીકળો. એટલે છે ને તમારે બનાવવું હોય ને તો વધારે, જો વધારે બનાવો ને, જો મેં આવી રીતે માસ્ક પહેરીને હું કરું છું.
સભ્ય વધારે હોય
આપણે આવડું આ ચાળીએ ને એટલે છે ને આમ સ્ટ્રોંગ સ્મેલ હોય ને આની આદુની, એટલે ઉડે.
ઉડે.
એટલે હું આવી રીતે માસ્ક મમ્મીનો દુપટ્ટો પહેરીને તે કરું છું એમ. તો જો આ છે ને ઇલાયચી અને લવિંગ આવી ગયા કા મમ્મી?
હા, ઇલાયચી લવિંગ છે.
હા, તો જો આ ઇલાયચી છે અને લવિંગ છે. અમે છે ને ઇલાયચીને ફોતરા કાઢીને અમારી પાસે રેડી હતી. તમારી પાસે ફોતરાવાળી હોય ને તો ફોતરાવાળી જ તે ડાયરેક્ટ જ તે દળી નાખવાની.
કોતરા બહાર દળી નાખવાની,
અમારી પાસે તો અમે ફોતરા કાઢેલી હતી ને ઘરે પડી હતી એટલે, પણ તમારે બહારથી જો લાવવાની હોય તો ફોતરાવાળી લાવો તો ડાયરેક્ટ એમનામ જ તે દળી નાખવાની ફોતરા સાથે જ તે, એનો ટેસ્ટ પણ સારો આવે.
દળી નાખવાની.
પણ આ તો અમારા ઘરે ફોતરા કાઢેલા દાણાવાળી પડી હતી ને એટલે અમે એ લીધી હતી. જો અહીંયા આપણે મસાલો છે ને આ બધો ચાળી લીધો છે, આટલો બધો મસાલો ચાળી લીધો છે ને ચાળણ જો આટલું જ ચાળણ નીકળ્યું છે. એટલું મમ્મીએ ક્રશ કર્યું ને કે આટલું જ તે રહેવા દીધું. જો આ બધા રેસા છે હો આદુના, જો હવે આટલું આટલું ચાળણ રહ્યું જ ખાલી. આ અત્યારે પેલા વાપરી નાખવાનું હે ને મમ્મી?
હા, ચા બને તો નાખી દેવાનું, ગાળવાની ધોઈ એમથી ચા તો આપણે
હા હા, હવે જો મમ્મી આ બોટલ ગોતે છે મૂકવા ભરવા માટે મસાલો.
બોટલ છે ને, બોટલમાં હારો રે મીઠું.
હે મમ્મી, આ મસાલાને આપણે ફ્રીજમાં જ રાખવો પડે?
ના ના, થોડા ટાઈમ રખાય બારે, એમ કઈ ન ખરાબ થાય એને.
પછી ચાલે? બહાર રાખીએ તો ન ચાલે?
ના ના, બહાર ચાલે ને, આને કઈ ન થાય.
કાંઈ પડે કે એવું ખરાબ થાય એવું ન હોય ને?
ના ના, વરસમાં એમ કઈ ન પડી જાય.
હમ હમ
બીજું મીઠું જાતું હોય ને તો ન હારી રે.
હા હા,
આ તો મસાલા કેમ આપણે આ ખડા મસાલા બહાર રહેતા હોય તો કઈ થાય છે ને, તો જ લઈને કઈ.
ના ના ના, એટલે બહાર રાખી શકવી ને, ફ્રીજમાં જગ્યા હોય તો રાખવાનું, બાકી બહાર રહે તો કઈ વાંધો નહીં.
હા, બહાર જ તે. હા, જગ્યા તો રાખી દેવાની, તો સ્મેલ એવી ને એવી રહે એમ બધા એમ કે છે. સ્મેલ હોય ને એ બહાર કદાચ આમ બે બે વર્ષ કદાચ કોક રાખતું હોય તો સ્મેલ ઓછી થઈ જાય બહાર.
હમ હમ હા હા હા, હમ હમ તો જો એવું છે ને આટલું કમથું ચાળણ નીકળ્યું છે. હવે જો આપણો મસાલો આપણે ભરી દેવાનો છે મસ્ત મજાનો. હવે શું મમ્મી આપું?
લાઈ ચાળનો લઈ લો ઓલામાં ભરી લઈ.
આ ભરી લ્યો, ચાલો આ. અને હવે છે ને જો લીસો હો એકદમ, જો કરકરિયા કે એવું કાંઈ નહીં. આવડી આપણે મેંદાન ચાળણીમાં ચાળો તો એટલે મસ્ત થયો કા મમ્મી?
એટલે સરસ ઝીણો બને.
હા, એકદમ ઝીણો સરસ.
ઓલી રોટલીના હાથથી ને ચાળવાથી ને બહુ થોડું મોટું પડતું હતું.
આ રહ્યો જો ને, અમે રોટલીનો આંક લાવ્યા, પણ આમાં છે ને હોલ થોડાક મોટા હોય ને એટલે બધું વહી જતું હતું. મમ્મીને કીધું કે મોટો આપો એમ, તો મમ્મી આપો.
મોટો.
તો તમને કેવી લાગી ચાના મસાલાની રેસીપી જરૂર કહેજો તમે. બનાવ્યો ને ચાનો મસાલો, 2 કિલો આદુમાંથી આટલો મસાલો બન્યો હે ને મમ્મી?
એક બોટલ બની.
આ એક બોટલ બની, જો થોડીક જ અધૂરી રહી છે, બાકી મસ્ત આખી ભરાઈ ગઈ.
હા, ઘણું બન્યું.
ઘણો બન્યો, 2-3 વર્ષ ચાલશે ને?
ઘણું. 2 વર્ષ ચાલશે.
હા, 2 વર્ષ ઉપાધિ નથી. જો આટલો બધો બન્યો છે ચાનો મસાલો.
આદુ બધું મોંઘું તે વાંધો નહીં.
હે
દર વર્ષે આદુ મોંઘું જ હોય છે, આ વખતે થોડું સસ્તું થયું અત્યારે, નકર કેટલું આખું વર્ષ મોંઘું હતું.
હા, દર વખતે બહુ મોંઘું હોય છે. હા, અને મસાલા વગરની ચા મજા નથી આવતી કા?
શિયાળામાં મસાલો હોય તો જ ચા ભાવે.
હા, એક જ વાર પીવાની હોય. અમારા ઘરે છે ને બધાને એવું છે કે એક જ વાર ચા પીવે. કોઈને મારા હું તે રાત્રે ચા દૂધ પીવું, બાકી મમ્મી પપ્પાને કોઈ કોઈ બપોર પછી કે એવી કાંઈ ટેવ નહીં પીવાની, એકવાર જ પીવાની ચા. એટલે છે ને મસાલાવાળી મસ્ત મજા આવે પીવાની એમ. તો તમને ચાના મસાલાની રેસીપી કેવી લાગી જરૂર કોમેન્ટ કરજો. તો અમે સાંજનું જમવા બેસી ગયા છીએ. સાંજના જમવામાં તો સ્પેશિયલ છે. સ્પેશિયલ શું છે હાર્દિક?
વડાપાવ, વડા, મરચા.
વડાપાવ, પછી જો આ પટ્ટી મરચા છે, બટેકા વડા બનાવ્યા હતા, પણ હાર્દિકને વડા ઓછા ભાવે એટલે એના માટે પાઉં લાવ્યા હતા, આપણે એક લઈ લીધું કા. તો જો અહીંયા મમ્મી જમવા બેસી ગયા, પ્રાશિવભાઈ હારે.
જોવે જોવે છે.
પ્રાશિવ, પ્રાશિવ, તે જમી લીધું? એના માટે પુડલું બન્યું કા મમ્મી? પ્રાશિવ માટે પુડલું બનાવ્યું હતું.
પુડલું ખાધું ને બેટા? તે પુડલું ખાધું ને દેખું?
એવું છે.
યસ. જો પપ્પા આવી ગયા જમવા.
પુડલું ખાધું મારે જાનું એ બેટા?
ચાલો જમવા બધા.
ચાલો બોલાવો બધાને જમવા.
ચાલો બધા જમવા આવી જશો, આવી જશો, આવી જાજો એમ,
છાશ.
જશો નહીં, જાજો એમ કા.
આવી જાજો એમ.
આમાં
હા, તો ચાલો બધા જમવા.
મારા ના જો.
તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.